કે ઘણા ટાઈમ પછી ફરીવાર પણ ખેતરની મુલાકાત લીધી છે અને બહુ સુંદર મજાના એરંડા પણ છે. તમને બતાવવાની કોશિશ કરું છું. જો, વગર પિયતના એરડા છે, એટલે કે પાણી બાણી આપેલું નથી. ફક્ત ચોમાસાની અંદર જે વરસાદ આવેલો છે એના જ આ એરંડા છે કે એની અંદર કોઈ પણ પ્રકારનો ખાતર પણ નાખેલો નથી. તમે જોઈ શકો છો, તેમ છતાં પર એરંડા કેવા છે તમે જોઈ શકો છો, માળિયો પણ જોઈ શકો છો. તો અમે નથી ખાતર આપતા, નથી કોઈ દવા પણ નાખેલી. ઈયળો એટલી પડી તેમ છતાં પણ કોઈ પ્રકારની દવા નથી નાખેલી, તેમ છતાં પણ એરંડા તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ થકી. બાજુમાં પણ મારું ખેતર છે, એ પણ તમને બતાવવા માંગીશ. એ પણ એંડા જોરદાર છે. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ થકી. એંડા એટલે જોરદાર એંડા છે. અને માળિયો તમે જોશો તો પણ તમને લાગશે કે ના, વગર પિયતના એરંડા છે અને માળીઓ પણ બહુ મોટી મોટી છે. ફક્ત જે ચોમાસાની અંદર જે વરસાદ વરસ્યો હતો એના જ એરંડા છે. ક્યારે ખાતર પણ નથી આપ્યું, જે કૃત્રિમ ખાતર કહેવાય કે યુરિયા છે, ડીએપી છે કે કોઈ પણ પ્રકારનું કોઈ ખાતર આપ્યું નથી. તેમ છતાં તમે એરંડા જોઈ શકો છો કે કેવા સુંદર મજાના એરંડા છે, કેવી માળીઓ છે. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ થકી. આજે ઘણા ટાઈમ પછી પાછા ખેતરે આવવાનો મોકો મળ્યો તો મને થયું કે લાવો પાછું લાઈવ ટેલિકાસ્ટ કરી થોડુંક આનંદ મનોરંજન લઈએ. અને ખેતરે આવીએ એટલે તમને બધાને ખબર છે કે કેવું રળિયામણું લાગતું હોય છે, કેવી ઠંડી ઠંડી સુવાસ આવતી હોય છે. એટલે ફરીવાર મોકો મળ્યો એટલે પાછા આવવાનો વિચાર થયો. બહુ સુંદર મજાનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. અને એરંડા પણ સુંદર મજાના છે, તમે બધા વિડીયોના માધ્યમ થકી જોઈ શકો છો. એટલે કે જ્યારે ખેતરે આવીએ ત્યારે અનેરો આનંદ હોય છે, અનેરી ખુશ્બુ હોય છે, માટીની પણ એક સ્મેલ મસ્ત આવતી હોય છે. બહુ સુંદર મજાનું વાતાવરણ હોય છે. અને તમે જોઈ શકો છો, એ પણ બતાવું છું કે વેણીને ઢગલો પણ કરેલો છે. બતાવું છું કે વેણીને ઢગલો કર્યો છે અને ટૂંક સમયની અંદર ગઢાવાના પણ છે. એટલા માટે તમે જોવો છો કે જે ભૂંભરા પણ કાઢી દેવામાં આવ્યા છે અને હાલ ફક્ત ઢગલો કરેલ છે. તો આજકાલની અંદર ઠેસર લાઈન કઢાવવાના પણ છે. તમે જોઈ શકો છો, ચાર બહુટાવાથી પણ વધારે જમીન છે. જમીનની અંદર તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ થકી, યુટ્યુબ ચેનલના માધ્યમ થકી પણ જોઈ શકો છો કેવું સુંદર મજાનું લોકેશન છે, કેવું સુંદર મજાનું વાતાવરણ છે. તમે વિડીયોના માધ્યમ થકી બધું જોઈ શકો છો, નિહાળી શકો છો. અને કુદરતી નજારો તો એવી વસ્તુ છે કે આનંદ મળે છે આપણને જ્યારે ખેતરે જઈએ છીએ. અથવા આપણે તમે જોઈ શકો છો કે એરંડા વગર પિયતના છે, તેમ છતાં તમે એની માળીઓ જોઈ શકો છો, વિકાસ જોઈ શકો છો. અને જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે ઘણા ખરા એરંડા પાણીની અંદર તરબોળ હતા. 15થી 20 દિવસ તો અંદર આવી પણ શકાતું નહોતું, ચાલી પણ શકાતું નહોતું, અંદર જમીન અંદર ઘૂસી જવાતું હતું, એટલે કે પેસી જવાતું હતું. અને હાલ તમે જોઈ શકો છો કેવું સુંદર મજાના એરંડા છે. તમે બધા પણ જોઈ શકો છો કે વગર પિયતના એરંડા છે. કોઈ પણ પ્રકારની દવા નથી આપવામાં આવતી, કોઈ પણ પ્રકારની અંદર ખાતર નાખવામાં નથી આવ્યો, તેમ છતાં તમે જુઓ છો કે માળીઓ કેટલી બધી છે. અને ઘણા લોકો કહેતા હોય છે કે તમે કઈ રીતે આ ટ્રીટમેન્ટ કરો છો. હું નથી કરતો, પણ મારા પિતાશ્રી જોરદાર મજાની જે સગ્રામભાઈ છે, દાનાભાઈ બઢિયા, ગામ સોનેત, સુંદર મજાની ટ્રીટમેન્ટ થકી જે તમે જુઓ છો કે એરંડા કેવા દેખાય છે, એ બધું જ એમનું કરેલું છું, વાળ વળગણ, અને બહુ જ મહેનત કરે છે. હાલ પણ એ ખેતરમાં આવે છે તો બે વ્યક્તિ જેટલું કામ કરે છે અને બહુ ધગશ છે એમને ખેતી કરવાની. અને તમે જુઓ છો કે બાજુની અંદર ભારતમાલા રોડ પણ છે. તમે છેક સુધી જોઈ શકો છો એરંડા કે વગર પિયતના એરંડા તમે જુઓ છો. અને તમે પાણી આપો તો પણ આવા એરંડા નથી હોતા, એરંડા હોય છે. તો મારા પિતાશ્રી બહુ જ મહેનત કરે છે, સવારમાં આવે છે, સાંજ સુધી રહે છે અને સાથે સાથે વાડ પણ કરે છે, દિવાલ પણ કરે છે. અને તમે જુઓ છો કે વાડ, વળગાણ, દિવાલ જે આપણે કરતા હોઈએ છીએ, જ્યાં ભૂંડ આવતા હોય, રોજ આવતા હોય, જે ભારતમાલાની દિવાલ આવેલી છે, ક્યારેક પાડી દેતા હોય તો એને પણ સમી કરતા હોય છે. આખો દિવસ કામની અંદર રચાપચા રહે છે. તમે જોઈ શકો છો કે ભારતમાલા રોડ પણ આવેલો છે બાજુની અંદર, એ પણ તમને બતાવવાની કોશિશ. ત્યાં દિવાલ બનાવેલી છે ભારતમાલા રોડ વિભાગ દ્વારા, એ પણ ઘણી વખત કોઈ રોજડું દોડે અથવા ભૂંડ દોડે તો પાડી દેતા હોય છે, એ પણ સમી કરતા હોય છે અવારનવાર, વાડ પણ કરતા હોય છે અવારનવાર આવે છે એટલે. અને સતત મહેનત કરે છે. આ મહેનતનું ફળ છે વગર પિયત એડા કરવા એટલે. નહીંતર તમે જુઓ છો ઘણા લોકો પાણી આપતા હોય છે, મજૂરી કરતા હોય છે, તેમ છતાં પણ પાક જોવે એવો થતો નથી હોતો અને બહુ હતાશ થઈ જાય. ખેડૂતનું કામ કેવું છે કે અતિવૃષ્ટિ આવે તો પણ તકલીફ થતી હોય છે અને અને વધારે પડતો વરસાદ થાય એટલે અતિવૃષ્ટિ કહેવાય, અને જે દુષ્કાળ પડતો એટલે કે વરસાદ ના પડતો હોય ત્યારે પણ તકલીફ થતી હોય છે. તમે જોઈ શકતા હોય છો. આજે ઘણા ટાઈમે આવ્યું મારા પિતાશ્રી. જુઓ, તમે જુઓ કેવી રીતે બધું જ કામકાજ કરેલું છે. મેં કીધું આજ ઘણા ટાઈમ થયો છે, જઈ આવો. બળતણ પણ કાપે છે, વાળ પણ ઘણી વખત કરતા હોય છે. એ પણ તમને હું બતાવવાની કોશિશ કરીશ કે એમની ઉંમર 50થી 58 વર્ષ ઉપરના છે. 58 વર્ષમાં થોડું ઘણું કદીક ઓછું હશે. તેમ તેમ છતાં પણ તમે જુઓ બળતણ કાપેલા છે, લીમડા કાપેલા છે. તમે જોઈ શકો છો કે એટલી ઉંમરની અંદર પણ ધગસથી કામ કરે છે. તમે જુઓ બળતણ કેવા મસ્ત ગોઠવેલા છે, લીમડો કાપીને. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ થકી. જુઓ બળતણ કાપેલા છે, વાડ કેવી કરેલી છે થોરની અંદર. દરેક જગ્યાએ બળતણ તો એક ટ્રેક્ટરથી પણ વધારે કાપેલા છે કે શિયાળાની અંદર કોઈ તકલીફ ના પડે, કોઈ મહેમાન પરોણું આવે તો તાપણું કરવા માટે. જો તે પણ ઢગલો કરેલો દેખાય છે.
આ બાજુ પણ તમે જોઈ શકો છો, સામે પણ જોઈ શકો છો. લીમડા કાપી અને બળતણે બળતણ ભેગા કર્યા છે કે ભવિષ્યમાં કોઈ તકલીફ ના પડે, ક્યારે પણ શિયાળાની અંદર ઠંડી પડે તો પાણી ગરમ કરી શકાય. અને ભારતમાલાની બાજુમાં જે છે વાડ એ પણ બતાવું છું. વાડ પણ સુંદર મજાની કરેલી છે. કેટલી મહેનત કરી હશે ત્યારે આ બધું થતું હશે, તમે પણ જાણતા હશો. જોઈ શકો છો વિડીયોના માધ્યમ થકી કે અને દિવાલ પર જ્યારે પણ કોઈ રોજડા કૂદે છે તો ફાંય પાડી દે છે, તો તેને પણ શેનું કરેલું છે તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ થકી. છેક સુધી તમે લાઈવ ટેલિકાસ્ટના માધ્યમ થકી જોડાઈ શકો છો અને જોઈ શકો છો. કેમ કે ખેતરે આવવાનું ભવિષ્યમાં ક્યારેક થતું હોય છે. મારે તો આજે પણ 2, 2.5, 3 મહિના પછી પાછો ખેતરની અંદર આવ્યો છે. જ્યારે અતિવૃષ્ટિ થઈ હતી ત્યારે આવ્યો હતો, એ પણ વિડીયો તમને બતાવ્યો હતો લાઈવ ટેલિકાસ્ટના માધ્યમ થકી કે આટલું આટલું પાણી છે અંદર, આટલું નુકસાન થયું છે. એના પછી આજે 3-4 મહિના પછી પાછો ખેતરની અંદર આવ્યો છું. તમે જોઈ શકો છો કે એરંડાની માળીઓ જે ફક્ત ને ફક્ત જે કુદરતી રીતે જે પાકે છે એ જ રીતે પકાડેલા છે. નથી અંદર પાણી વાળેલું કોઈ પણ જગ્યાએ તમે જોઈ શકો છો, નથી તો પાણી આપવામાં આવેલું. ફક્ત ને ફક્ત ચોમાસાની અંદર જે વરસાદ પડ્યો હતો એના થકી થયેલા એરંડા છે. નથી કોઈ પ્રકારની દવા છાંટવામાં આવેલી. ઈયળો પણ પડી હતી, ઘણી બધી જગ્યાએ પડી હતી. એવું હતું કે એરંડા સાફ થઈ જશે, પણ જેમ જેમ તાપ પડતો ગયો, જેમ જેમ ઠંડી પડતી ગઈ, એમ એમ ઈયળો પણ ઓછી થઈ ગઈ છે. અને અત્યારે સુંદર મજાનો પાક છે. તમે જોઈ શકો છો જે 4 પૌટા એટલે કે 16 વીઘા જેવી જમીન છે. બીજું પણ બતાવવાની કોશિશ કરું છું. આ પણ અમારું ખેતર છે. એટલે જમીન પણ બાપ દાદાએ ઘણી બધી સંગ્રહી રાખી છે. એમની મહેનત છે અને એમણે જે સંગ્રહ્યું છે, જે એમણે સંઘર્ષ કર્યો છે એ આપણે તો નથી કરી શકવાના, પણ જે સંઘર્ષ થકી આપણે જે હાલ પ્રાપ્ત કર્યું છે એમના સંઘર્ષ થકી જ છે, એમના થકી જ છે. આપણે તમે વિચાર કરી શકો કે હાલ આપણે ખેતરે જઈએ તો 2-4 કલાક કામ કરીએ તો પણ થાકી જઈએ છીએ. તેમ છતાં આપણે કામ કરી નથી શકતા, કેમ કે આપણે ભણ્યા છે. એ પણ ભણેલા છે, નોકરી પણ કરી હતી, વિનય વિદ્યાલયની અંદર પણ નોકરી કરી 8-10 વર્ષ. ત્યાં મોટી પીપળી આશ્રમ શાળાની અંદર પણ 8-10 વર્ષ નોકરી કરી. એમ કરી 30-35 વર્ષ જેવી તે મેં સ્કૂલમાં, જે પ્રાઇવેટ લિમિટેડ સ્કૂલમાં પણ ભોગ આપ્યો છે. તેમ છતાં પણ હાલ તમે જુઓ છો કે પ્રાઇવેટમાં હતા તેમ છતાં પણ તેમ હાલ રિટાયર્ડ થયા છે 58 વર્ષની ઉંમરે. તેમ છતાં પણ આ બધું જ કામ પોતે જાતે કરી શકે છે. આપણે યુવાન છીએ તેમ છતાં પણ આપણે કરી નથી શકતા. તમને અને મને બધાને ખ્યાલ છે. એટલા માટે આજે એમ થયું કે લાવો ટેલિકાસ્ટના માધ્યમ થકી એક સુંદર મજાનું વાતાવરણ, સુંદર મજાના એરંડા તમને બતાવું અને અનેરો આનંદ પણ લેવાની મજા આવે છે. ખેતરે દર મહિને 15 દિવસે જવું જોઈએ, જેથી તમને પણ ખ્યાલ પડે કે ના, આપણું ખેતર છે, આપણી જમીન છે. અને વગર પિયતના એડા તમે કોઈ જગ્યાએ આવા હોય તો કહેજો. બહુ સુંદર મજાના એડા છે, તમે જોઈ શકો છો, વગર પિયતના છે. એટલા માટે ઘણા લોકો પાણી આપતા હોય છે, તેમ છતાં પણ આવા એરંડા હતા નથી, તમે જોઈ શકો છો. અને પપ્પાએ જોરદાર મજાનું છાપરું પણ બનાવ્યું છે, એ પણ હું તમને બતાવીશ. જે સુંદર મજાનું એક છાપરું બનાવ્યું છે, એ જે તડકો હોય, છાંયડો હોય ત્યારે બેહવા થાય, ઠંડી પડે ત્યારે પણ બેસી શકો, એવું સુંદર મજાનું તાપણું પણ કરી શકો. તમે જોઈ શકો છો, આ બધું જ ખેતર આપણું છે અને આપણા પિતાશ્રીએ સંગ્રહેલી જમીન છે અને જે સંઘર્ષ કર્યો છે, મહેનત કર્યો છે, એટલા માટે આ બધું છે. નહીંતર હાલ આપણે પણ કોઈક જગ્યાએ મજૂરી કરતા હોત અથવા એમણે ભણાય એટલે આપણે આટલું બોલી શકીએ છીએ. અને જે આપણને અધિકારો મળ્યા છે એ બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે મળ્યા છે, પણ ભણાયા છે એમણે એટલે આપણે આ બધું કરી શકીએ છીએ. અધિકારોના કારણે અને માતા પિતાના આશીર્વાદના કારણે હાલ આ બધું પ્રાપ્ત કરી શક્યા છીએ. એટલે તમે વીડિયો જોયો, લોકો સુધી પહોંચાડજો, જેમ કે બાબા સાહેબે બંધારણ લખ્યું છે એના અધિકાર કારણે અને માતા પિતાની મહેનતના કારણે આપણે આટલે પહોંચ્યા છે. એટલે બંનેનો આભાર માનવો જોઈએ. પહેલાં આપણે માતા પિતા જે આપણા માટે સુખ દુઃખ વેઠ્યા અને બાબા સાહેબે આંબેડકરજીએ જે અધિકાર આપ્યા છે એના થકી આટલે બધો સંઘર્ષ કરી આટલું બધું ભોગવી શકીએ છીએ, જમીન રાખી શકીએ છીએ, સારા કપડાં પહેરી શકીએ છીએ, ફરી શકીએ છીએ, હરી શકીએ છીએ. આ શિક્ષણ થકી જ આ બધું થઈ રહ્યું છે અને માતા પિતાના સંઘર્ષ થકી અને ભારતના બંધારણ થકી જ છે આ બધું. એટલે દરેક લોકોને ખૂબ ખૂબ આભાર. વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને તમારા પોતાના પણ પ્રતિભાવ જણાવજો એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.